નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અન્વયે આપણે દરરોજ જોડણીને લગતો એક નવો મુદ્દો જોઈએ છે. આજે મુદ્દો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો ચેનલમાં જોડાઈ જશો. બીજી વિનંતી એ કે જો તમે ડિસ્ક્રિપ્ટિવની તૈયારી કરતા હો તો અમારી આ શ્રેણીના વીડિયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે અગાઉના બધા વીડિયો જોઈ લેવા વિનંતી છે. હવે આપણે આજનો જે આ વીડિયો છે એના વિશે જોઈશું. ટાઇટલ પેજ ઉપર આપણે લખ્યું છે સૌંદર્ય અને સૌંદર્યતા, આ બેમાંથી કઈ જોડણી સાચી? સૌજન્યતા આ જોડણી કેમ ખોટી છે અને સામ્યતા આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વીડિયો આપ પૂરેપૂરો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, ગુજરાતી ભાષાની જોડણી માટે એક મહત્વનો જે મુદ્દો છે અને મોટાભાગના વ્યાકરણના પુસ્તકોમાં એનો ખાસ ઉલ્લેખ નથી તેવો મુદ્દો છે ભાવવાચક નામોની જોડણી. તો ભાવવાચક નામોની જોડણી અંગેના બે કે ત્રણ જેટલા નિયમો છે, એ નિયમો વિશે આપણે જોઈશું. એમાંની એક જોગવાઈ આપણે જોઈશું. ભાવવાચક નામ બનાવવા માટે શબ્દને કોઈ એક જ પ્રત્યય લાગે, એકથી વધુ નહીં. પહેલો નિયમ એ છે કે કોઈ પણ શબ્દનું તમારે ભાવવાચક બનાવવું હોય, ભાવવાચક નામ બનાવવું હોય તો એને એક જ પ્રત્યય લાગે, એકથી વધુ નહીં. ભાવવાચક બનાવવા માટે ગુજરાતીમાં ઘણા બધા પ્રત્યયો વપરાય છે. આજનો આ વીડિયો, એના પછી જે આપણે વીડિયો જોવાના છે એમાં પણ ભાવવાચક શબ્દોની જોડણી જ આપણે જોવાના છે, એટલે એના વિશે વિશેષ માહિતી તમને મળી રહેશે. મુદ્દો એ છે કે કોઈ એક જ પ્રત્યય લાગે. એક શબ્દની હું તમને સમજૂતી આપું છું. દાખલા તરીકે અહીંયા સુંદર શબ્દ છે તો એ વિશેષણ છે. દાખલા તરીકે સુંદર ચિત્ર, એનું ભાવવાચક કરવું હોય તો સુંદરતા થઈ શકે, રાઈટ? તો અહીંયા તા પ્રત્યય લાગ્યો, રાઈટ? હવે ય પ્રત્યય લાગીને એનો ભાવવાચક તમે સૌંદર્ય બનાવી શકો. એટલે સુંદરનું ભાવવાચક સૌંદર્ય પણ થાય અને સુંદરતા પણ થાય અને બંને શબ્દોની જોડણી સાચી. પણ એક વખત ભાવવાચક પ્રત્યય લાગી ગયો પછી બીજો ના લાગે, એટલે તમે સૌંદર્યતા લખો તો ખોટું, કારણ કે એમાં અહીંયા અ જે પ્રત્યય છે એ લાગી ગયો છે, સૌંદર્ય, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે સમજી લો. આજે મેં એ જ પેટર્નના શબ્દો લીધા છે અને આમાંથી ઘણીવાર પરીક્ષામાં એમસીક્યુ પ્રકારના ક્વેશ્ચન્સમાં પૂછાય છે કે કઈ જોડણી સાચી છે કે ખોટી. તો ઉદાહરણ સાથે આપણે જોઈશું કઈ જોડણી સાચી છે, કઈ ખોટી છે, એની વિગત આપણે અહીંયા મૂકીશું. સુંદર ઉપરથી સુંદરતા થઈ શકે અને સૌંદર્ય થઈ શકે, તો આ બંને જોડણી સાચી, પણ સૌંદર્યતા ન સાચી નથી, કારણ કે એમાં અહીંયા એક પ્રત્યય લાગી ગયો છે, પછી બીજો તા પ્રત્યય લાગે નહીં. તો આજના જે શબ્દો છે તેમાં આપણે તા અને જે અપ્રત્યય છે એની આપણે વાત કરી છે. વિવિધનું વિવિધતા કે વૈવિધ્ય થાય, પણ વૈવિધ્યતા ખોટું, કારણ કે એક પ્રત્યય લાગ્યો છે. એ જ પ્રમાણે તમને સમજાઈ જશે. સમાનતા અને સામ્ય બંને સાચું, પણ સામ્યતા ખોટું. ઘણા બધા લોકો બોલતા હશે કે બંનેમાં શી સામ્યતા છે. પ્રધાનતા કે પ્રાધાન્ય, પણ પ્રાધાન્યતા એ અશુદ્ધ કહેવાય ભાષાકીય રીતે. મધુરતા અને માધુર્ય બંને સાચું, પણ માધુર્યતા એ અશુદ્ધ કે ખોટી જોડણી કહેવાય. ઉદારતા કે ઔદાર્ય બંને જોડણી સાચી, પણ તમે પાછું ઔદાર્યતા કરો તો એ ખોટું કહેવાય. એ જ પ્રમાણે બીજા શબ્દો છે વિષમનું વિષમતા કે વૈષમ્ય, પણ વૈષમ્યતા એટલે ખોટું. કુટિલનું કુટિલતા અથવા કૌટિલ્ય એ પણ સાચું, પણ કૌટિલ્યતા એ ખોટું. સુજનનું સુજનતા કે સૌજન્ય, પણ સૌજન્યતા એ ખોટું. ઘણી વખતે આપણે આ શબ્દ સાંભળ્યો છે કે કોના સૌજન્યતાથી કાર્યક્રમનું આયોજન થશે. સફળતા અને સાફલ્ય બંને સાચું, પણ સાફલ્યતા એ ખોટું કહેવાય. કરુણનું કરુણતા કે કારુણ્ય, પણ કારુણ્યતા એ ખોટું. એકનું એકતા થાય ભાવવાચક અથવા ઐક્ય, પણ ઐક્યતા એ ખોટું. તો હવે તમને આ મુદ્દો સમજાઈ ગયો છે કે ભાવવાચક જે નામો છે એ ભાવવાચક બનાવવા માટે કોઈ એક જ પ્રત્યય લાગે, એકથી વધુ પ્રત્યય ન લાગે.
બીજા શબ્દો છે સ્વતંત્રતા તો સ્વાતંત્ર્ય, આ બંને જોડણી સાચી, પણ સ્વાતંત્રતા એ ખોટી કહેવાય, કારણ કે એને બેવડો પ્રત્યય લાગ્યો. નવીનતા કે નાવીન્ય બંને સાચું, પણ નાવીન્યતા એ અશુદ્ધ. સ્વસ્થ ઉપરથી સ્વસ્થતા કે સ્વાસ્થ્ય એ સાચું, પણ સ્વાસ્થ્યતા એ ખોટું. એવા આ બધા જે શબ્દો છે જેમાં બેવડો પ્રત્યય લાગે છે, એટલે આ બધા શબ્દો ભાષાકીય રીતે અશુદ્ધ કહેવાય. દૈન્યતા તો દૈન્ય, વૈફલ્ય એ સાચું, વૈફલ્યતા ખોટું. સૌહાર્દ સાચું, સૌહાર્દતા ખોટું. એ જ પ્રમાણે પ્રાવીણ્યતા, લાઘવતા એ પણ ખોટું. શૈથિલ્યતા અને ચાતુર્યતા, આ બધા જ શબ્દોની જોડણી ખોટી છે. દરેકમાં પાછળ જે તા લાગે છે એ વધારાનો પ્રત્યય છે, એ આવે નહીં. હા મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મેથ્સ, રિઝનિંગ અને પીએસઆઈ માટે મેથ્સ, રિઝનિંગ અને ભાષા કૌશલ્ય ગુજરાતી, અંગ્રેજી માટેની બેચ ટૂંક સમયમાં અમે શરૂ કરી રહ્યા છીએ. મેથ્સ અને રિઝનિંગ માટેની અમારી જે ફેકલ્ટી છે જોયલ પરીખ, અને ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્ય એ બંને વિષયો હું જાતે વિદ્યાર્થીઓને ભણાવું છું. આ ઉપરાંત અમારી એક બીજી બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ, ટાર્ગેટ GPSC મેન્સ, જેમાં મોટાભાગના વિદ્યાર્થીઓ GPSC 1-2ની પ્રિલિમની પરીક્ષા ઘણીવાર એ પાસ કરે છે, પણ મેન્સમાં એ અટકી જાય છે. તો એવા વિદ્યાર્થીઓ માટે અમે એક એડવાન્સ બેચ શરૂ કરી રહ્યા છે કે જેમાં ગુજરાતી, અંગ્રેજી અને એસે આ ત્રણેય વિષયો એ ગેમ ચેન્જર છે. એના લીધે જ વિદ્યાર્થીઓનો રિઝલ્ટ મેન્સનો ફેર પડતો હોય છે, એટલે એ માટેની અમે બેચ શરૂ કરી રહ્યા છે. આવનાર GPSC મેન્સનું અત્યારથી જ આગોતરું આયોજન કરશો તો તમને પાછળથી તકલીફ પડશે નહીં. અને આ જે પરીક્ષા છે એ પરીક્ષામાં જે વિષયો છે એ વિષયો 2001થી GPSC 1-2માં હું ભણાવું છું, એટલે જેથી કરીને તમને ફેકલ્ટીનો પણ એ લાભ મળશે. એ અંગેનો અમે એક વીડિયો પણ મૂક્યો છે, એ જોઈ લેવા વિનંતી છે. વધુમાં ગુજરાતી અંગેના અમારા જે પુસ્તકો છે, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, અને gujarati vyakaran પરિચય. ગુજરાતમાં લેવાતી કોઈપણ પરીક્ષામાં ગુજરાતી વ્યાકરણ તૈયાર કરવા માટે આ બે પુસ્તકો ખૂબ ઉપયોગી છે. જોડણી માટે ગુજરાતી ભાષાને જોડણી નામનું પુસ્તક છે, જ્યારે એમસીક્યુ પ્રકારના ક્વેશ્ચન માટે gujarati vyakaran નામનો એમસીક્યુ પ્રકારનું અમારું પુસ્તક છે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ હોય છે, 3-4 જેટલા ફ્રી વીડિયો એમાં હોય છે, ક્વિઝ હોય છે, વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત હોય છે. અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં એટલે કે 22/12/2024ના રોજ લેવાયેલ એસટીએની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા એ પ્રશ્નોની વિગત અમારી ટેલિગ્રામ ચેનલમાં અમે કઈ તારીખમાં એ પોસ્ટ મૂકી હતી એની વિગત અહીંયા આપી છે, આપ એ જોઈ લેશો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.